શિક્ષણ વિભાગ દ્વારા મદ્રેસાઓમાં શરૂ કરવામાં આવેલ સર્વેની કામગીરી દરમિયાન દરિયાપુરમાં આચાર્ય તેમજ અન્ય સ્ટાફ પર જીવલેણ હુમલો થયો હતો, ત્યારે આ ગંભીર બનાવને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરે શિક્ષણ વિભાગને તાકીદ કરી હતી કે મદ્રેસા તેમજ અન્ય સંવેદનશીલ જગ્યાઓ પર સ્થાનિક પોલીસનો બંદોબસ્ત મેળવવામાં આવે, જેથી આ પ્રકારના હુમલાઓને રોકી શકાય. જેથી મદરેસાઓમાં સર્વેની કામગીરી હવે પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવશે. હાલ ઉનાળાની આકરી ગરમીમાં ગુજરાતના 10 શહેરોમાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર પહોંચી ગયો છે, જેના પગલે આગામી 4 દિવસ માટે રાજ્યના અનેક જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં આ વર્ષે ગરમી સિઝનનો સતત નવો રેકોર્ડ વટાવી રહી છે, જેમાં અમદાવાદ એરપોર્ટ 46.6 ડિગ્રી સાથે અમદાવાદ શહેરનો સૌથી ગરમ વિસ્તાર રહ્યો હતો. જોકે અમદાવાદ શહેરમાં 25 મે સુધી તાપમાન 45 ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આતંકી સંગઠન આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ચાર આતંકીઓને ગુજરાત એટીએસની ટીમે અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લીધા છે. આ ચારેય શ્રીલંકન નાગરિક છે અને કોલંબોથી તમિલનાડુ થઈ અમદાવાદ આવ્યા હતા. ત્યારે સેન્ટ્રલ એજન્સીના ઇનપુટના આધારે એટીએસે ચારેયને અમદાવાદ એરપોર્ટ પરથી દબોચી લીધા હતા. ઝડપાયેલ આતંકીઓ પાસેથી અમદાવાદથી ચેન્નઈ જવાની ટિકિટ પણ મળી આવી છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તમામની પૂછપરછ શરૂ કરાઈ છે.